એટલે આ ય કેતા નતા વરદી છે આમ તે પોર દિવાળી વાતની વાત છે એટલે પણ અમે કીધું હવે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક મહિલાનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ મહિલા વાત કરી રહ્યા છે કે એક ભુવા દ્વારા એક કપલ હતું કે જે પતિ પત્ની કે જેને અંધશ્રદ્ધામાં આખું આ ભુવા દ્વારા ઘર વેરવિખેર કરી નાખવામાં આવે છે બે માણસો જે છે એને વેરવિખેર કરી દીધા છે અને આ જે બાબતની સમગ્ર ઘટના બની છે તેમાં આ બે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને સમગ્ર વાત જણાવી રહ્યા છે તો આવું સાંભળે કે શું થઈ છે સમસ્યા અને કયા કારણોસર આ ભુવા દ્વારા આ પરિવારને વેરવિખેર કરી દેવામાં આવે છે એવું તો શું બન્યું છે જેના લીધે આ પરિવાર બરબાદ થવાના આર્યા હોય છે છે રેકોર્ડિંગ સાંભળજો તો તમને ખ્યાલ આવી જશે એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લાઈકન પર દબાવી દે હવે અમારે વાત કરવી પણ પેલા હું તમને કહું ની રેકોર્ડિંગ નો કરતા પણ બધું રેકોર્ડિંગ કરજો અને પરદા પાસે જ કરજો હા હવે ઈ અમાર હમાજ રહે છે બેલી અમાર હમી છે હું છે

અલ્યા આમ ઈ કે ઈ મેળા છે યાર કોણ મેળા છે હું ઓ ઓ એ ઉ તમને કીધું મેળા છે અલ્યા મારા કાકા જ્યારન છોકરાને અહીંયા જાતા ને જોરાવા હા અલ્યા એને એમ કીધું કે ઈ મેલે છે કે યાર ઓ અલ્યા આ કેતા નોતા વર દિ છે આમ નમ તે પોર દિવાળી

બે રીતે ફર્યા હા હા અને અને આ જે ભૂવો છે એનું નામ શું છે નામ છે સંજય સંજય ભાઈ સંજય વીણા ભાઈ તળાવી તળાવી હા તળાવી હા

આપણે આ ફોન માં સંજીભાઈ એરે વાત થાય કે ધર્મિષ્ઠા બેન નો નંબર છે હા એના નંબર છે એનાયરે વાત હા બેન નંબર બોલો મિનિટ તાલીસ સોળતાલીસ દસ આ ધર્મિસ્તાબેન હા અડતાલીસ હવે આપણા ભુવાના સંજયભાઈ ને સંજયભાઈ એના પેનસો તેર

વાડીએ વાડીએ મામા જ બેહી જાય પણ આવડે ખબર છે કે આપડે દીકરા સંજય ભાઈ મોબાઈલ નંબર બોલો પંચોતેર પંચોતેર ચુંમોતેર ચુંમોતેર જીરો ત્રણ પંચોતેર હા પછી અને હવે મનસુખભાઈ જો મારે ઘર ઘરનું માણા બાર વર્ષ ઓફ થઇ ગયા છે હવે આવા નામ લે તો આપડે શું હોવા જ નહીં જીવું નહીં હું દેવ દેવગતિ માં બીજે ને મેલા કેવા મેલા તો ઈ જ ગણાય એમાં કઈ આપડે ન હોય પણ આ તો સમાજ માં ખોટી કરે અને ના નામે ડરાવે આ મેલી છે આ કઈ જાણે છે તમારી ષડયંત્ર હોય છે છે પણ આ પબ્લિક તમને એવું કીધું તું પછી તમને કઈ થોડુંક એમાં કલંક ઉડ્યું એમાં કઈ બધા પબ્લિક માં થોડુંક એવું કીધું કે ભાઈ જાણે છે કેવું તમને કઈ સાટા ઉડ્યા એમાં એવું કીધું એમાં એટલે આ અમારા મા વ્યવહાર તૂટી જવરો બંધ થઈ ગયો તમે તમે જાણો કીધું એટલે અમે એને કીધું કે નામ કોઈને દીધું છે ઈ ચો એટલે અમે આવતા જતા બંધ થઈ ગયા નકર કાકા બાપાના સો ભાઈઓ હતા ને હા હવે વ્યવહાર બંધ થઇ ગયો આવું નામ લે હે

સંજય મામો હા એટલે મામી મામુ મે તારી મામી કોણ છે આજ મામી છે ને ફોન કરું છું

મારી ઉમર છે બાવન વર્ષ ની વન માં તો વયાઈ ગયા છો મારી કઈ વાંધો નહી ઉપાડી કરો મારો એટલે અમારે બાર વર્ષ થયા ઘર વાળા ઓફ થઇ ગયા છે આપડે પેલા નાના થી લગન થઈ ગયા તા હા હા તમારે કેટલા દીકરા દીકરી ઓ મારે એક દીકરો છે ને ત્રણ દીકરી ઓ બધા ઘરે બારે છે કેમ છે હા ઘરે ભાઈ આમ અમારે કોઈ વાંધો નથી પછી વિરા જઈને છે છોકરા ને દુકાન તો બેઠો છે બગસરા જથ્થા બંધ હાલે એમ અમારે કઈ વાંધો નથી

કોણ બોલો બોલું ધના ભાઈ હું ભાઈ તમે સંજયભાઈ નથી બોલતા મામા ના ભુવા સંજયભાઈ બોલો ભાઈ હું રામા મંદ માં છું

કે ગામ માં કોઈ પણ નામ લે હું કોઈ દી કોઈ નું નામ લેતો નથી હું આ ધંધો કરતો નથી હું ખેતી ને મારું શૂટિંગ નું છે બરાબર હ હું આ ધંધો કરું છું બાકી હું આ જોણ બાબત માં કે આ તે હું કરતો નથી તમને અનસા જે તમે two coloured માં નામ આયુ ને એટલે તમે બધું

એમાં એવું કઈ જો ભુવા પરાળી તમે છે ને અમે આજે હું બોલું છું ને એની જગ્યામાં કોઈ હાદો માણસ બોલતો હોય ને તમે તમારા વાડીએ મામાને ને છે એટલે તમારે એ એક આવું બધું હાલતું હોય અને કરતા હોય એનાથી મને કોઈ વાંધો નથી પણ અમે તો એમ કે કે ભાઈ હવે અંધશ્રદ્ધા ના નામે કોઈને મેલું કેવું કોઈને દેવગતિ જાણો છો ને આ બધું છે એ કાયદા વિરુદ્ધ બાબત છે.

પણ આ બાબતમાં અમે એને ભાઈઓ નું જે કાઈ હોય એ આપણે એમાં જાણતા નથી એનું જે કાઈ હોય એ બરાબર છે મારી તમે ખોટું બોલ્યા કે હું ત્રણ છોડી મને કે તમે મંદિરે ગયા છો એવું ધર્મી 社બેને કીધું મંદિરે આ મારી વાત ગુરુવરસેને આજ તમે થાર ધરવાના છો એવું કઈક હતું નહીં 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 હું આખી મારી વાત સાંભળો હું અત્યારે ડેરી પીપરીયા થી માવજીન રોડ ઉપર જ મારું મંદિર આવે બરાબર છે હું મંદિરે થી અહીં પગે લાગે ને હું લાઈવ નું કરું છું વિડિયો શૂટિંગ બરાબર છે એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી આ તો બેને ફોન કર્યો ને એટલે મેં કીધું આ અંતરંગ બાબત નું હોય એટલે મેં તો નહીં નહીં મનસુખ ઈ ઈ મારી પાસે ક્યારેય નહીં આવે બોલ બોલ હા હાલો હાલો હું કોણ બોલું જય મામાદેવ જય મામાદેવ કોણ બોલું હું બેન ન્યા મામા દેવ માં આવતો વારી કેલો દર ગુરુવારે હા ઈ આવું મારી બાઈ છે ને ઈ બંધ ન થતી એટલે મે તમને રીંગ કરી છે ઈ તો વાડીએ કી ગામ થી બોલો પણ હું બેન છે ને ગોંડલ થી બોલું ગોંડલ થી એવું છે હાલો તમને હમણાં કોલ કરું હે હમણાં ફોન કરું

તો હું ફોન કરું તો તમે એની ડાયરેક્ટ વાત કરો તો એને ખબર પડે કરો ફોન કરાવો ને હા તો હાલો રિંગ કરાવો હો હા હાલો બેન તો એમાં કીધું નકર અમે મારી બાઈ ને લઇ ને આવી જઈ હા પણ હું તમને હમણાં રીગ કરું હાલો પેલા અહિયાં પૂછી લઉં તો હું એને ફોન કરું હું ફોન કરું હા કરો હા એનો નંબર છે હા તમે તારી એને કરો એ મંદિરે જ ગયા અત્યારે ગુરુવાર છે ને તો કાઈ કાઈ વાતો હા પરમિસ્ટર બેન હવે ઈ તો કેમુરામાં મડણમાં છું હા પણ ઈ ન્યાથી જાય એમ હતા ડાયરેક્ટ એટલે કે તમને કીધું ઈ મંદિરે ગયા છે અહીંથી એના ઓર્ડર છે રાતનો લાઈવ છે ઠીક છે એટલે તમારા મંદિરે થી બીજા મંદિરે એટલે અમાર મંદિર અમાર થી જાય એમ હતા કોક ની ભેગા જાય એમ છે આજ અરબેન મે એના માટે ફોન કર્યો તો આપણે તમે ક્યાં માતાજી ને પૂછ્યું કોણ તમે અમે કોઈ નહીં મે માર ઘરવાળ ને પૂછ્યું તું ભાઈ એમ નહીં તમે ક્યાં માતાજી ને પૂછશો એમ હાલો તમે જે હાલો હા બેન કા કાપી નાખો ફોન એ ભાઈ એ બાર ગયા છે ફોન ઘરે પડ્યો છે એટલે ભલે ઘરે પડ્યો એ કઈ વાંધો નથી પણ મેં તમને એમ કીધું તમે મેં કીધું ક્યાં માતાજી ના ભૂઈ છો એમ ના નથી એ માં એ છે ને એના ઘર વાળા ભૂવા છે બાકી એ કાઈ નથી તમે કોણ બોલો હે તમે ધર્મિષ્ઠા બેન નથી બોલતા હું એને દેરાણી બોલું છું બેન હમણાં વાત કરતા હતા ને એને પછી કેમ તો તમે દઈ દીધો

એને આ બેને એવું કીધું ધર્મિષ્ઠા બેને કે ભાઈ તમારે તું મેલી સોન કઈક જાણસ ને એટલે ભાઈઓ માં બધી વિખવાદ કરો એટલે મેં તમને ફોન કર્યો છે કે તમે મામા દેવ ના નામે આવા ભાઈઓ માં ખોટા હાડા ન કરાય એનો મને ફોન આવ્યો હતો નો

કેમ એટલે એને શું તમને કીધું એને કીધું કે ભાઈ એને તમે ભાઈ માં આ જે ભૂઈ છે ધર્મિષ્ઠા બેન એને કીધું કે ભાઈ આવી રીતે છે અને મને એમ કીધું કે આવડી આ કઈ મેલી જાણે છે ને મેલું વિદ્યા જાણે છે ને એવું થોડું કોઈ ને કે આ મેલી જાણે અમે કોઈ અમે કોઈ મેલી વિદ્યા ને અમે કોઈ ને કીધું નથી ને અમાર કોઈ જાણ નથી ધર્મિષ્ઠા બેન જે માતાજી ના ભૂઈ છે ને એની અરે ના ધર્મિષ્ઠા બેન માતાજી ના એક જ ભૂઈ છે ને એને ભાઈ માં ડખા પડે એમાં અમે શું કરી અમે તળાવ્યા ને ઈ ગોધાણી કેટલો ફેર લાગે પણ તમાર મામા તો છે જ ને અમાર મામા ભલે ને હા એટલે ઈ મામા ના નામે જેને કીધું કે મામા એ મામી એ મારું ઊંધું વાર દીધું મામા ને મામીએ એ કાઈ ઊંધું નસ માળ્યું ઈ ભૂઈ કાઈ છે નઈ ને મામાના ભુવા એક જ છે પણ કોણ ઈ છે ને ઈ માર ઓલા માર ભેટ તમે હમણાં કીધું કે મારે જેઠ એટલે ઈ તો તમે ધર્મિષ્ઠા બેન બોલતા હોય તો મને વાંધો નથી બેન હો કદાચ તમે એનું અવાજ થી બોલો કે દેરાણી બોલો કે તમે કઈ નાટક કરો કે એકા બીજા આડા બાના તો ખાલી હારા માટે ફોન કર્યો છે કઈ બીજો વિવાદ નથી ખાલી એમ કે આ તમારા દેરાણી ની આવું કીધું કે જાણે છે એવું હોય તો મારું કઈ જોઈ એમ છું હાલો હા બેન હા બોલો હા ઈ તો છે ને એનો ફોન હતો ભઈ મને આ ધર્મિષ્ઠા બેને મેલું જાણે નામ શું છે બેન મારું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હા પણ તમે ક્યો ઈ પણ આ વાત કરવા વાળા બીજા છે એને છૂઠે મને સડાવી છે એના ભાઈ માં વિખવાદ હોય એમ આપડે શું કરી દે એના ભાઈ કેટલા વર્ષ ત્રણ થી ચાર મહિના નથી બોલતા

દેવખા થોડા થવા દેવ થાય નઈ પણ આમ પૂરા હોય એટલે કીધું મને એને ફોન કર્યો અને એના મોબાઈલ નંબર છે તમારા મોબાઈલ નંબર છે એટલે આ બધી બકડ કોમ છે ને એને ધૂણવાનું છે આ તો તમે પકડી લીધો ધંધો છે એટલે કરો મને કઈ વાંધો નથી કરો પણ ઈ આખો બિઝનેસ છે ને એ માંગણ નો ધંધો છે કોઈ કોઈને મારે નહિ અને કોઈ કોઈ ને મારે કોઈ દી હવે પટેલ ધૂણે ને તમે આ કરો તો હવે તમે આખો જે ભુવા ભરાડી નો બીજનેસ છે એ પટેલ નથી તમે વિચારો કોઈ કરતા કોઈ ધૂણતું નથી ને કોઈ કઈ કરતું નથી આ બધું એને હાક્યું છે બાકી એકવાર વાર હાથું કરાઈ દે એટલે હું એને કહી દઉં મોઢે કઈ વાંધો બેન હવે તો તમારે એક બીજા ને જેમ પણ મૂળ દેવ ગતિમાં માં તમારે કોઈ ને મેલી ને કોઈ મેલી કરી દેવી ને કોઈ સોખી કરી દેવી ને કોઈ ને અમે કોઈ ને મેલું નથી કીધું ભાઈ મને ભાઈ ભાઈમાં કેસે માં વચ અમને નો કે

તમે કોનું કોઈ માતાજીને માનતી નથી હું અમારા હું ભૂઈ છે અને હા ભાઈ સંજયભાઈ હેલો બેન હા અમે પરમેશર બેનરે વાત કરી અને સંગીબેનરે વાત કરી હા એટલે ઈ તો એના ભુવો છે ના ના ઈ એના માર કઈ ભુઆં નથી અમે કઈ નથી અમે કઈ દાણા ગોવંતામાં નઈ કરતા નથી અમે ઘુવાય નથી બોલું બધું કીધું બસ છે હા આ છે બધાય માણસો બોલ કા એ આવે છે પણ તમને આ જે કઈ મેલા કીધા ને એવું બધું કીધું ને મેં વાત કરી તો કે ના મેં નથી કીધું ને ઓલું ને એવું હાલા બાલા મારતા હતા એને જ કીધું છે મેં એને એક વાર કીધું હોત હ એટલે વહી ગઈ ડેલી ફરી ગઈ ને મને કોઈ બી દેખાડો ન દેતી એની કે તમે ત્રી પિતૃ કોદાણી ને ત્રી પિતૃ નડે હવે એ એની માવું બે એક કુવા પડી મરી ગઈ એક દવા પીને મરી ગઈ એ નથી નડતા નમર દોઢિયા વી જાય એ પિતૃ નડે હા હા

Ah, ah está...